નમસ્કાર મિત્રો, જય શ્રી રામ, જય હનુમાન. મિત્રો, આજે મિથુન, કન્યા અને તુલા રાશિના જાતકો માટે શુભ અને લાભદાયક દિવસ રહેશે. ચંદ્રમાનો ગોચર આજે રાત્રે મિથુન રાશિમાં આર્દ્રા નક્ષત્રમાં રહેશે. ચંદ્રમાના આ ગોચરને કારણે આજે એક તરફ શુભ ગજકેસરી યોગ બનશે, જ્યારે ચંદ્રમાથી બીજા અને બારમા ભાવ ખાલી હોવાથી કેમદ્રુમ યોગ પણ બનશે. આવી સ્થિતિમાં આજનો દિવસ મેષથી મીન સુધીની તમામ રાશિઓ માટે કેવો રહેશે? ચાલો જાણીએ આજનો દિવસ કેવો રહેશે. મેષ રાશિ. મેષ રાશિના જાતકોને આજે અચાનક લાભ મળશે. આજનો દિવસ તમારા માટે લાભદાયક અને આનંદદાયક રહેશે. તમારા સિતારા કહે છે કે આજે તમને પારિવારિક જીવનમાં જીવનસાથીનો સહયોગ મળશે. નોકરીમાં આજનો દિવસ તમારા માટે શ્રેષ્ઠ રહેશે. તમને તમારી કાર્ય યોજનાનો ફાયદો મળશે. રાજકીય અને સામાજિક ક્ષેત્રમાં તમને માન સન્માન મળશે. આર્થિક બાબતોમાં આજનો દિવસ તમારા માટે સારો રહેશે. તમને અચાનક લાભ મળશે. તમે આજે મોટા ભાઈ બહેનોનો સહયોગ મેળવી શકશો. તમે આજે પરિવાર સાથે મનોરંજક સમય વિતાવશો અને સ્વાદિષ્ટ ભોજનનો આનંદ માણશો. તમારું ભાગ્ય આજે છ્યાસી ટકા સુધી સાથ આપી રહ્યું છે. આજે ઉપાય તરીકે શ્રી સૂક્તનો પાઠ કરવો જોઈએ. લાલ ચંદનનો તિલક લગાવો. વૃષભ રાશિ. ધર્મકર્મના કાર્યોમાં તમારી રુચિ રહેશે. વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ પારિવારિક જીવનના મામલામાં સુખદ રહેશે. તમારી રાશિથી આજે ચંદ્રમા બીજા ભાવમાં રહીને તમને આર્થિક લાભ આપશે. તમારું ફસાયેલ પૈસો પાછું મળી શકે છે. પૈતૃક ધન સંપત્તિ અને પિતાના સહયોગથી તમને ફાયદો થશે. તમે આજે પરિવાર સાથે મનોરંજક સમય વિતાવશો. બાળકો સાથે મનોરંજક સમય વિતાવશો. ધર્મકર્મના કાર્યોમાં તમારી રુચિ રહેશે. નોકરીમાં આજે તમને સાથી સહકર્મીઓનો સહયોગ મળશે. ખાસ કરીને તમારી લવ લાઈફ રોમેન્ટિક રહેશે. પડોશીઓ તરફથી આજે તમને સહયોગ મળશે. તમારું ભાગ્ય આજે ચોર્યાસી ટકા સુધી સાથ આપી રહ્યું છે. આજે ઉપાય તરીકે શ્રી હનુમાન ચાલીસાનો પાઠ કરવો જોઈએ. લાલ ચંદનનો તિલક લગાવો. મિથુન રાશિ. તમારી કમાણીમાં આજે વૃદ્ધિ થશે. મિથુન રાશિમાં આજે ગજકેસરી યોગ બન્યો છે, જેથી આજે બુદ્ધિ અને ચતુરાઈથી મિથુન રાશિના જાતકોને લાભ મળશે. આજે તમારે નોકરીમાં દિવસની શરૂઆતથી જ સક્રિય રહેવું પડશે, કારણ કે તમારા ઉપર આજે કામનું દબાણ રહી શકે છે. સાથે જ સહકર્મીઓની મદદથી આજે તમારું કામ પૂર્ણ થઈ શકે છે. તમારી કમાણીમાં પણ આજે વૃદ્ધિ થશે. તમે આજે કોઈ ધાર્મિક અને સામાજિક કાર્યમાં ભાગ લઈ શકો છો. તમને આજે કોઈ સારા સમાચાર પણ મળી શકે છે, જેની તમે ઘણા સમયથી રાહ જોઈ રહ્યા છો. તમને કોઈ જૂના મિત્ર અથવા અધિકારી વર્ગ તરફથી આજે સહયોગ મળી શકે છે. તમે કોઈ નવું કામ પણ શરૂ કરી શકશો. વૈવાહિક જીવન આજે તમારું રોમેન્ટિક અને સુખદ રહેશે. તમે સંતાન તરફથી આજે પ્રસન્નતા મેળવશો. તમારું ભાગ્ય આજે સત્યાસી ટકા સુધી સાથ આપી રહ્યું છે. આજે ઉપાય તરીકે શ્રી લક્ષ્મી ચાલીસાનો પાઠ કરવો જોઈએ.
કર્ક રાશિ.
તમારું બનતું કામ પણ અટકી શકે છે. કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ ખર્ચાળ રહેશે. આજે તમારી રાશિથી બારમા ભાવમાં ચંદ્રમાનો ગોચર થઈ રહ્યો છે. ચંદ્રમાનો ગોચર તમને માનસિક તણાવ આપી શકે છે. કેટલાક અણધાર્યા કામ પણ તમારા ઉપર આવી શકે છે, જેથી તમને તણાવ મળશે. સરકારી ક્ષેત્રના કામમાં આજે તમારે સંભાળીને આગળ વધવું પડશે, જેના કારણે તમારું બનતું કામ પણ અટકી શકે છે. વળી જે લોકોનું કામ વિદેશ સાથે સંબંધિત છે તેમને આજે ફાયદો થઈ શકે છે. લવ લાઈફમાં આજે તમને પ્રેમી તરફથી સહયોગ મળશે. સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. કોઈ કારણસર આજે તમારે મોડા સુધી જાગવું પડી શકે છે, જેથી તમારું મન ચીડચીડું થઈ શકે છે. આજે વાદવિવાદથી તમારે બચવું જોઈએ. તમારું ભાગ્ય આજે ચોર્યાસી ટકા સુધી સાથ આપી રહ્યું છે. આજે ઉપાય તરીકે કનકધારા સ્તોત્રનો પાઠ કરવો જોઈએ. સિંહ રાશિ. સરકારી યોજનાઓનો લાભ લઈ શકશો. સિંહ રાશિના જાતકો માટે આજે શુક્રવારનો દિવસ શુભ અને લાભદાયક રહેશે. તમારા સિતારા કહે છે કે આજે તમને ભાગ્ય આર્થિક લાભ પ્રાપ્ત કરવામાં મદદ કરશે. તમારું ફસાયેલું અને અટકેલું ધન આજે પાછું મળી શકે છે. કાનૂની મામલાઓમાં આજે તમારે સતર્ક અને સજગ રહેવું પડશે. કોઈ જોખમી કામમાં હાથ નાખવું આજે નુકસાનકારક થઈ શકે છે. નોકરીમાં આજે તમને કોઈ મિત્ર અથવા સહકર્મીની મદદથી ફાયદો થવાનો છે. અધિકારી વર્ગ તરફથી પણ આજે તમને સપોર્ટ મળશે અને તમે આજે સરકારી યોજનાઓનો લાભ લઈ શકશો. સરકારી ક્ષેત્રના કામમાં આજે તમને સફળતા મળી શકે છે. પિતા તરફથી આજે તમને સહયોગ મળશે. તમારા સિતારા કહે છે કે આજે તમને સસરાલ પક્ષ તરફથી પણ લાભ મળશે, પણ આજે જીવનસાથીના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું પડશે. તેમને આજે કેટલીક સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યા થઈ શકે છે. તમારે સ્વયં પણ પોતાના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું પડશે. તમને આજે પગમાં તકલીફ થઈ શકે છે. જલ્દબાજીથી બચવું યોગ્ય રહેશે. તમારું ભાગ્ય આજે પંચ્યાસી ટકા સુધી સાથ આપી રહ્યું છે. આજે ઉપાય તરીકે તાંબાના લોટાથી સૂર્યદેવને જળ અર્ઘ્ય આપવું જોઈએ. કન્યા રાશિ. આજે ભાગ્ય તરક્કીનો માર્ગ પણ ખોલી રહ્યું છે. કન્યા રાશિના જાતકો માટે આજે શુક્રવારનો દિવસ કામકાજની દ્રષ્ટિએ સારો છે. તમને આજે કરિયરમાં કોઈ મોટો મોકો મળી શકે છે. જે જાતક શિક્ષણ અને શિક્ષણના કામ સાથે જોડાયેલા છે અથવા અકાઉન્ટ અને પ્રબંધનના કામ સાથે જોડાયેલા છે તેમને આજે ફાયદો થશે. તમારા માટે આજે ભાગ્ય તરક્કીનો માર્ગ પણ ખોલી રહ્યું છે. જે લોકો નોકરીમાં બદલાવ માટે પ્રયાસ કરી રહ્યા છે તેમને આજે સફળતા મળી શકે છે. તમને આજે કોઈ પૂર્વ પરિચિતની મદદથી પણ ફાયદો મળશે. તમે કોઈ સાહસિક નિર્ણય લઈને પણ લાભ મેળવી શકશો. પારિવારિક જીવનમાં આજે તમારી આપસી સમજણ બની રહેશે. બધા એકબીજાની મદદ કરશે. વૈવાહિક જીવન પણ આજે તમારું અનુકૂળ રહેશે. જીવનસાથી સાથે આજે ક્યાંક ફરવાનું પ્લાન પણ બની શકે છે. પડોશીઓ તરફથી આજે સહયોગ મળશે. સ્વાસ્થ્ય આજે તમારું સારું રહેશે. સુસ્તીનો ત્યાગ કરો તો સફળતાનો પ્રતિશત વધશે. તમે આજે સ્વાદિષ્ટ ભોજનનો આનંદ માણશો. તમારું ભાગ્ય આજે અઠ્યાસી ટકા સુધી સાથ આપી રહ્યું છે.
આજે ઉપાય તરીકે શ્રી લક્ષ્મી ચાલીસાનો પાઠ કરવો જોઈએ. તુલા રાશિ. વાણી કુશળતાથી આજે સફળતા મેળવશો. તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ ભાગ્યશાળી રહેશે. તમારી રાશિથી આજે ભાગ્યભાવમાં બનેલા ગજકેસરી યોગ તમને આર્થિક લાભ અપાવશે. તમારા કાર્યક્ષેત્રમાં આજે ઉન્નતિનો સંયોગ બન્યો છે. અધિકારીઓ તરફથી આજે તમને પૂરો સહયોગ અને સપોર્ટ મળશે. જે લોકો નોકરીમાં બદલાવ માટે પ્રયાસ કરી રહ્યા છે તેમને આજે સફળતા મળશે. પૂર્વમાં કરેલું કામ અને નિવેશ આજે તમને લાભ અપાવશે. તમે તમારી ચતુર્બુદ્ધિ અને વાણી કુશળતાથી આજે સફળતા મેળવશો. કોઈ કઠિન કામ આજે સરળતાથી પૂર્ણ થઈ શકે છે. બિઝનેસમાં તમને આજે કોઈ મોટી ડીલ મળી શકે છે. તમારી કોઈ મનોકામના પૂર્ણ થવાથી તમને પ્રસન્નતા મળશે. દિવસને બીજા ભાગમાં આજે ધનના આગમનથી તમારી જેબ ભરાઈ જશે. પારિવારિક જીવનમાં આજે તમારું પ્રભાવ અને સન્માન વધશે. કોઈ મિત્ર સાથે મુલાકાતનો સંયોગ બની શકે છે. દૂર રહેતા ભાઈ બહેનો સાથે આજે સંપર્ક બની શકે છે. લવ લાઈફમાં આજે તમારી ખુશીઓ બની રહેશે. વૈવાહિક જીવન આજે આનંદિત રહેશે. તમારું ભાગ્ય આજે છ્યાસી ટકા સુધી સાથ આપી રહ્યું છે. આજે ઉપાય તરીકે શ્રી સૂક્તનો પાઠ કરવો જોઈએ. વૃશ્ચિક રાશિ. અણધાર્યા અને અનિચ્છનીય ખર્ચ થશે. વૃશ્ચિક રાશિ માટે આજે સિતારા કહે છે કે તમને આજે કોઈ સાહસિક પગલાંનો ફાયદો મળી શકે છે. જે લોકો બીજલીના ઉપકરણો સાથે સંબંધિત કામ કરે છે તેમને આજે ફાયદો થશે. કાર્યક્ષેત્રમાં આજે કેટલાક વિરોધી સક્રિય રહી શકે છે, તેથી તમારી યોજનાઓને બધા સાથે શેર કરવાથી બચો. આજે કેટલાક અણધાર્યા અને અનિચ્છનીય ખર્ચ પણ થશે, જેથી તમને પરેશાની થશે. વળી આજે કેટલાક લાભનો મોકો પણ તમને મળશે. તમારા સિતારા કહે છે કે આજે તમને કોઈ સિનિયરની સલાહ અને માર્ગદર્શનનો ફાયદો મળશે. તમારા માટે જરૂરી છે કે આજે ટૂંકા ગાળાના નિવેશથી બચો, નહીં તો નુકસાન થઈ શકે છે. પ્રોપર્ટીના કામમાં આજે તમને ફાયદો થઈ શકે છે. તમારા માટે આજે સિતારા કહે છે કે તમને આજે મોટા ભાઈ બહેનો તરફથી સહયોગ મળશે, પણ પડોશીઓ સાથે આજે વિવાદમાં ઉલઝવાથી બચો. વૈવાહિક જીવનમાં આજે તમને જીવનસાથી સાથે સુખદ સમય વિતાવવાનો મોકો મળશે અને તમારી વચ્ચે આજે તાલમેલ પણ બની રહેશે. સ્વાસ્થ્યના મામલામાં આજે તમારે પોતાનું ધ્યાન રાખવું પડશે. આજે તમને ચેપી રોગ સંબંધિત કેટલીક સમસ્યા થઈ શકે છે. તમારું ભાગ્ય આજે બ્યાસી ટકા સુધી સાથ આપી રહ્યું છે. આજે ઉપાય તરીકે બજરંગ બાણનો પાઠ કરવો જોઈએ.
ધનુરાશિ. પારિવારિક જીવન અનુકૂળ અને સુખદ રહેશે. ધનુરાશિના જાતકો માટે આજનો દિવસ ઉત્તમ અને અનુકૂળ રહેશે. તમારા કામકાજમાં આજે તેજી રહેશે. અધિકારી વર્ગનું સમર્થન તમને પ્રાપ્ત થશે, જેથી તમારો આત્મવિશ્વાસ ચરમસીમાએ પહોંચશે અને તમે આજે કોઈ નવું કામ પણ શરૂ કરી શકશો. કાર્યક્ષેત્રમાં આજે તમને કેટલીક નવી જવાબદારી પણ મળી શકે છે. તમારા માટે આજની સારી વાત એ છે કે તમને આજે સરકારી ક્ષેત્રના કામમાં સફળતા મળશે. સાથે જ આજે તમારી રાશિથી સપ્તમ ભાવમાં ગજકેસરી યોગ બનવાથી તમને પ્રબંધન ક્ષમતા અને શિક્ષણના ક્ષેત્રમાં સફળતા મળશે.
તમારા માટે આજે બિઝનેસમાં આર્થિક લાભનો સંયોગ બન્યો છે. તમે આજે વિદેશી ક્ષેત્ર તરફથી પણ લાભ મેળવી શકશો. તમારું પારિવારિક જીવન આજે અનુકૂળ અને સુખદ રહેશે. પિતા અને ચાચા તરફથી તમને સહયોગ મળશે. વૈવાહિક જીવનમાં આજે અનુકૂળ સ્થિતિ બની રહેશે અને તમને જીવનસાથી સાથે સુખદ સમય વિતાવવાનો મોકો મળશે. તમારા માટે આજે સિતારા કહે છે કે તમને આજે સસરાળ પક્ષ તરફથી પણ લાભ અને સહયોગ મળશે. સ્વાસ્થ્યના મામલામાં આજનો દિવસ સારો છે. જે જાતકોને શુગર અને બીપીની સમસ્યા છે તેઓ સાવચેતી અને પરહેજનું ધ્યાન રાખે. ધનુરાશિનું ભાગ્ય આજે ઇઠ્યાસી ટકા સુધી સાથ આપી રહ્યું છે. આજે ઉપાય તરીકે શ્રી સૂક્તનો પાઠ કરવો જોઈએ. મકર રાશિ. જલ્દબાજીમાં કોઈ નિર્ણય લેવાથી બચવું જોઈએ. આજનો દિવસ મકર રાશિના જાતકો માટે મિશ્રિત રહેશે. તમારે આજે કાર્યક્ષેત્રમાં જલ્દબાજીમાં કોઈ નિર્ણય લેવાથી બચવું પડશે, નહીં તો નુકસાન થઈ શકે છે. તમારા વિરોધી આજે સક્રિય રહેશે અને તમને નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કરશે. વળી આજે તમને તકનીકી જ્ઞાન સાથે અધિકારીઓના સપોર્ટનો ફાયદો મળશે, કારણ કે તમારી રાશિમાં આજે રાજયોગ પણ બન્યો છે. તમારા માટે વધુ સારું રહેશે કે ક્રોધ પર કાબૂ રાખો અને અધિકારીઓ સાથે તાલમેલ રાખો. રાજકીય અને સામાજિક પહેચાનનો પણ આજે તમને ફાયદો મળશે. તમને આજે વીજળીના ઉપકરણ અને આયાત નિર્યાતના કામમાં લાભ મળી શકે છે. પારિવારિક જીવનમાં આજે તમારે ભાઈઓ સાથે મેલજોલ રાખવો પડશે, નહીં તો કોઈ વાતને લઈને મતભેદ પણ થઈ શકે છે. વળી આજે તમને લવ લાઈફના મામલામાં ગ્રહોનો સાથ મળશે અને તમારો રિશ્તો પ્રગાઢ બનશે. વૈવાહિક જીવનમાં આજનો દિવસ અનુકૂળ રહેશે, પણ અહીં પણ તમારે વાણી પર સંયમ રાખવો પડશે. સ્વાસ્થ્યના મામલામાં આજે પોતાનું ધ્યાન રાખો. તમને આજે અપચો અને વાયુ વિકારની સમસ્યા થઈ શકે છે. બહારનું ખાણું પીણું ટાળવું જોઈએ. મકર રાશિનું ભાગ્ય આજે ચોર્યાસી ટકા સુધી સાથ આપી રહ્યું છે. જરૂરતમંદોને આજે ફળનું દાન કરવું શુભ રહેશે. કુંભ રાશિ. કોઈ નવું કામ પણ આજે શરૂ કરી શકો છો. કુંભ રાશિના જાતકો માટે આજે શુક્રવારનો દિવસ ભાગ્યશાળી રહેશે. તમારી રાશિ પર આજે ગુરુની નવમ દૃષ્ટિ રહેશે અને ગુરુ આજે ગજકેસરી યોગ બનાવી રહ્યા છે, જેથી તમને આજે કાર્યક્ષેત્રમાં સફળતાનો મોકો મળશે. તમારું જરૂરી કામ જે ઘણા સમયથી અટક્યું હતું તે આજે પૂર્ણ થઈ શકે છે. તમારા પ્રભાવ અને સન્માનમાં પણ આજે વૃદ્ધિ થશે. તમે કોઈ નવું કામ પણ આજે શરૂ કરી શકો છો. તમારા સિતારા કહે છે કે આજે તમને વિદેશી ક્ષેત્ર તરફથી લાભ મળશે. તમે શિક્ષણના ક્ષેત્રમાં આજે શ્રેષ્ઠ પ્રદર્શન કરી શકશો. કામના સિલસિલે કરેલી યાત્રા આજે સફળ થશે. તમને આર્થિક બાબતોમાં ભાગ્ય કમાણીનો મોકો આપશે. પીળી ધાતુના વેપારમાં તમને લાભ મળશે. પ્રોપર્ટી સંબંધિત લાભનો પણ આજે સંયોગ બન્યો છે. તમારા સિતારા કહે છે કે આજે પારિવારિક જીવનમાં સંતાન તરફથી તમને ખુશી મળશે. લવ લાઈફના મામલામાં પણ આજનો દિવસ તમારા પક્ષમાં રહેશે. લવ સંબંધ આજે પ્રગાઢ બનશે. વૈવાહિક જીવનમાં આજનો દિવસ અનુકૂળ રહેશે, પણ અહીં પણ તમારે વાણી પર સંયમ રાખવો પડશે. સ્વાસ્થ્યના મામલામાં આજે પોતાનું ધ્યાન રાખો. તમને આજે અપચો અને વાયુ વિકારની સમસ્યા થઈ શકે છે. સાંજના સમયે માથાનો દુખાવો અને થાક અનુભવાશે. મકર રાશિનું ભાગ્ય આજે છ્યાસી ટકા સુધી સાથ આપી રહ્યું છે. આજે ઉપાય તરીકે રાધા કવચનો પાઠ કરવો જોઈએ. મીન રાશિ.
નોકરીમાં આજે તમારો દિવસ અનુકૂળ રહેશે. મીન રાશિના જાતકો માટે આજનો દિવસ લાભદાયક રહેશે. આજે તમારું કામ સુચારુ રૂપે ચાલશે. નોકરીમાં આજે તમારો દિવસ અનુકૂળ રહેશે અને તમને આજે કોઈ લાભદાયક મોકો મળશે. ગિફ્ટ આઇટમ અને ગૃહ નિર્માણ સંબંધિત વસ્તુઓના વેપારમાં આજે તમને લાભ મળશે. તમે આજે કોર્ટ કચેરીના કામમાં સફળતા મેળવશો અને તમને આજે કોઈ વરિષ્ઠ વ્યક્તિ તરફથી સહયોગ મળશે. તમારા માટે આજે સિતારા કહે છે કે તમને ફેમિલી બિઝનેસમાં લાભ મળશે. વાહન અને સુખ સાધનો પર તમારે ધન ખર્ચ કરવું પડી શકે છે. ઘર પરિવારના મામલામાં આજનો દિવસ તમારા માટે સારો રહેશે. તમે પરંપરાને નિભાવશો અને પારિવારિક કાર્યોમાં સહભાગી બનશો. તમને કોઈ સગા સંબંધી તરફથી સહયોગ મળશે. વિવાહ યોગ્ય જાતકો માટે આજે કોઈ સારો રિશ્તો આવી શકે છે. સ્વાસ્થ્યના મામલામાં મીન રાશિના જાતકો માટે આજનો દિવસ સામાન્ય રહેશે, પણ જે જાતકોને ઘૂંટણની સમસ્યા છે તેમની પરેશાની આજે વધી શકે છે. આજે મીન રાશિનું ભાગ્ય પંચ્યાસી ટકા સુધી સાથ આપી રહ્યું છે. આજે ઉપાય તરીકે શિવજીનો અભિષેક કરવો જોઈએ. ઓમ નમઃ શિવાય મંત્રનો જપ કરો. તો મિત્રો, આજનું આ વિશેષ રાશિફળ અહીં સમાપ્ત થાય છે. ચંદ્રમાના ગોચર, ગ્રહયોગ અને વર્ષાયોગની અસર આજે આખો દિવસ અનુભવાશે. કેટલીક રાશિઓ માટે આ સમય તરક્કી અને શુભ સમાચાર લઈને આવશે, તો કેટલાક જાતકોને આજે દરેક નિર્ણય વિચારીને લેવાની જરૂર છે. જો તમને આ જાણકારી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક અવશ્ય કરો અને આવા જ રોજિંદા સચોટ રાશિફળ અને જ્યોતિષ અપડેટ મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ન ભૂલો. તમારો આજનો દિવસ કેવો જઈ રહ્યો છે? કોમેન્ટમાં તમારી રાશિ અવશ્ય લખો. આપણે તમારા માટે આગળ પણ આવી જ મહત્વપૂર્ણ જાણકારી લાવતા રહીશું. મહાદેવની કૃપા તમામ પર બની રહે. જય ભોલેનાથ.